માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ગણતરીની કલાકોમાં માંજલપુર પોલીસે ઉકેલી કાઢ્યો હતો. ગત તારીખ 1 જાન્યુઆરી 2024ના રોજ Maple Villa Society, Birla box school પાછળ, વડસર રોડ ખાતે ફરિયાદી અને તેઓના ધર્મપત્ની મકાનને લોક કરી નોકરી અર્થે ગયેલ અને જ્યારે તેઓ નોકરી ઉપરથી પરત આવેલ ત્યારે તેઓના મકાનનો મુખ્ય દરવાજો ખુલ્લો હોય મકાનમાં જઈ તપાસ કરતા તેમના મકાનના ઉપરના માળે આવેલ રૂમમાં સરસામાન વેરવિખેર હાલતમાં હોય, રૂમમાં આવેલ કબાટ ખુલ્લા હોય તેમાં તપાસ કરતા તેઓએ મૂકેલ સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 9,99,300ની ચોરી થયેલ જણાતા તેઓએ સદર બનાવ અંગે માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આપેલ ફરિયાદ અનુસંધાને ગુના મુજબનો ઘરફોડ ચોરીનો ગુનો નોંધવામાં આવેલ. અલગ અલગ ટીમ બનાવી ઘરફોડ ચોરીનો ગુનો શોધવા આપેલ સૂચના આધારે હેડ કોન્સ્ટેબલ મનોજ દેવીદાસ અને હેડ કોન્સ્ટેબલ જયકિશન સોમાજી નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી બહેન કે જેઓ ફરિયાદીના ઘરે કામ કરતા હોય તે બહેન નામે પ્રીતિ ઉર્ફે આરતીબેન ભીખુભાઈ ભીમાભાઈ ગોસાઈ, ઉંમર વર્ષ 24, રહેવાસી સંતોષીનગર, વુડાના મકાનમાં, ખિસકોલી સર્કલ પાસે, અટલાદરા, VADODARA શહેર નાઓ સદર ગુનામાં ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ કિંમત રૂપિયા 9,39,250ના મુદ્દામાલ સાથે મળી આવતા સદર ગુનાના કામે તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.